એક વાક્યમાં ઉત્તર લખો. લાલ કિનખાબના પડદા પાછળ શાની તૈયારીઓ થઈ ચૂકી હતી? લાલ કિનખાબના પડદા પાછળ કૃષ્ણ જન્મની તૈયારીઓ થઈ ચૂકી હતી. વૃંદાવનદાસનો દીકરો અમેરિકા જઈને શાનું ખાસ શિક્ષણ પ્રાપ્ત કરીને આવ્યો હતો? વૃંદાવનદાસનો દીકરો અમેરિકા જઈને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનું ખાસ શિક્ષણ પ્રાપ્ત કરીને આવ્યો હતો. વીજળીની કરામતથી કૃષ્ણ જન્મનું દ્રશ્ય કોણ તાદૃશ્ય કરવાનું હતું? વીજળીની કરામતથી અસિત કૃષ્ણ જન્મનું દ્રશ્ય તાદૃશ્ય કરવાનો હતો. સ્ટેશનેથી રાતના 11:30 વાગે કઈ ગાડી પસાર થઈ ચૂકી હતી? સ્ટેશનેથી રાતના 11:30 વાગે જનતા એક્સપ્રેસ ગાડી પસાર થઈ ચૂકી હતી. માણકી શા કારણે કણસી રહી હતી? માણકી પ્રસૂતિની પીડાથી કણસી રહી હતી. ટંકણખાર દીધો તોય કાંઈ ન વળ્યું, આ વાક્ય કોના દ્વારા બોલાયેલું છે? ઉપરનું વાક્ય ખોખરા કર્કશ અવાજે બબડતી ડોશી દ્વારા બોલાયેલું છે. જન્મોત્સવ નવલિકામાં મુખિયાજીએ શું પહેર્યું હતું? જન્મોત્સવ નવલિકામાં મુખિયાજીએ શણિયું પહેર્યું હતું. દેવજી અને કાનજી નવજાત બાળકને કોની પાસે લઈ ગયા? દેવજી અને કાનજી નવજાત બાળકને વેલજી ડોસા પાસે લઈ ગયા. માણેકના કરુણ ચિત્કારે કોનો પીછો પકડ્યો? માણેકના કરુણ ચિત્કારે કાનજી અને દેવજીનો પીછો પકડ્યો. હાવ બેઠો રહીએ એમ કરવું છે કે પછી લાકડીના ટેકે હાલીને ભીખ માગે એમ કરવું છે? આ વાક્ય કોણ બોલે છે? હાવ બેઠો રહીએ એમ કરવું છે કે પછી લાકડીના ટેકે હાલીને ભીખ માગે એમ કરવું છે? આ વાક્ય વેલજી ડોસો બોલે છે. તું તો ભણાવી ગણાવીને લાટ સાહેબ બનાવવાનો હતો નહીં? આ વાક્ય કોણ બોલે છે? તું તો ભણાવી ગણાવીને લાટ સાહેબ બનાવવાનો હતો નહીં? આ વાક્ય દેવજી બોલે છે. હવે તારો છોરો ભૂખે નહીં મરે, આ વાક્ય કોના દ્વારા બોલાયેલું છે? હવે તારો છોરો ભૂખે નહીં મરે, આ વાક્ય દેવજી દ્વારા બોલાયેલું છે.